અહીં પોતે એકલો રહેતો એટલે હું પત્નીની જરૂરિયાત હોય ને એટલે હવે બીજા મારા જેવા પત્નીનો એનો ઉપયોગ કરી લીધો અને મારા બાળકોને એને વિહોણા કરી લીધા. બરોબર. હવે મારા બાળકોએ જે પ્રૂફ જોઈએ ને બે ચાર વાર જોયું તો દિવસે દિવસે એનું કૃત્ય વધતું ગયું અને મારા બાળકોને અમે અવારનવાર આવા દ્રશ્યો કરતો. સાહેબ એને પૂછ્યું કે બેટા કોન્ડમ ને બધી વસ્તુ શું છે કે, બરોબર. સાહેબે કીધું સાહેબ આ ટેબલ ઉપર પડ્યું કોન્ડમ ને એવું બધું શું છે સાહેબ? તો કે એ તો કચરો છે કે, બરોબર. પછી એને ખબર પડી એટલે છોકરાએ મને વાત કરી, એટલે મેં સાહેબને વાત કરી તો મને માર્યો ધમકાવ્યો.
ઓલું સાંભળ્યું છે, મારે કપડા મેચિંગ દલડા.
ત્યારબાદ થોડીક મારી આર્થિક પરિસ્થિતિના કારણે મારે ઘરવાળા છે ઘર કામ કરવા જતા, જેમાં જુનાગઢના એક ડેપ્યુટી કલેક્ટર છે, આપણે અધિક કલેક્ટર કેવી બાટી, શહેરી વિકાસ સત્તા મંડળના, એના ઘરે કામ કરવા જતા એટલે એ પોતે દરવાજા બંધ કરાવીને કામ કરતો, એટલે પોતે હવસખોરનો શિકારી હશે એટલે કદાચ એનો ઉપયોગ કરવા માંગતો હોય. એમ કરતા ધીમે ધીમે એને મારો મારી પત્ની સાથે આડા સંબંધો બાંધીને આવી રીતે બી રાતે વોકિંગમાં લઈ જતો અને મોડે સુધી કામ કરાવતો ઘરનું, બરોબર. આવી બધી મને શંકા જતા અવારનવાર મારા બાળકો પણ ત્યાં જતા, એટલે આવી રીતે કોન્ડમ જેવા પ્રૂફ ને બે ચાર વાર છોકરાઓએ નજરે બધું જોયું બધું, બરોબર. એટલે મને વાત કરી, પછી મેં વિડીયો વિચાર્યો મોબાઈલમાં, તો મારી પાસે બે રેકોર્ડર હતા વિડીયોના એના, બરોબર. પછી ધીમે ધીમે કરતા પોતાનું ઓલું શું છે વધતું ગયું એમ. મારી પાસે અમારા પતિ પત્ની વચ્ચે ડખા કરાવી, ઝઘડા કરાવીને પોતાને અલગ રહેવા માટે થઈ એને મારી ઉપર 181માં ફરિયાદ કરાવી. 181માં ફરિયાદ કરાવીને એ મહિલા પોલીસમાં એને અલગ રહેવા માટે એની સંમતિ લીધી મારી પાસેથી. એટલે એને પોતાને શું છે, પોતે રાજકોટ એનો પરિવાર છે, એને છોકરો છે નોકરી કરે, દીકરી છે સિવિલ હોસ્પિટલમાં છે. અહીં પોતે એકલો રહેતો એટલે હું પત્નીની જરૂરિયાત હોય ને એટલે હવે બીજા મારા જેવા પત્નીનો એનો ઉપયોગ કરી લીધો અને મારા બાળકોને એને વિહોણા કરી લીધા, બરોબર. હવે મારા બાળકોએ જે પ્રૂફ જોઈએ ને બે ચાર વાર જોયું તો દિવસે દિવસે એનું કૃત્ય વધતું ગયું અને મારા બાળકોને અમે અવારનવાર આવા દ્રશ્યો કરતો. સાહેબ એને પૂછ્યું કે બેટા કોન્ડમ ને બધી વસ્તુ શું છે કે, બરોબર. સાહેબે કીધું સાહેબ આ ટેબલ ઉપર પડ્યું કોન્ડમ ને એવું બધું શું છે સાહેબ? તો કે એ તો કચરો છે કે, બરોબર. પછી એને ખબર પડી એટલે છોકરાએ મને વાત કરી, એટલે મેં સાહેબને વાત કરી તો મને માર્યો ધમકાવ્યો, બરોબર. ને મારી પાસે મોબાઈલ હતો ને એ મારી ઘરવાળી હતી, મારો હજી આ બાટી સાહેબ કરીને હતા, પછી એક મિત મહેતા હતા અને પિન્ટુ ડ્રાઈવર હતો, એ ત્યારે મને મારીને મિત મહેતા મારો મોબાઈલ ચોટીને લઈ ગયો, બરોબર. 10 લગભગ સમજો નહીં કે 11:30 વાગ્યાથી 12, 12:30 વાગ્યા સુધી મને માર્યો, એક કલાક જેવું. છેલ્લે બે પગ પોળા કરીને વચ્ચે પાટ મારવાની વાત આવી ને પછી મને અતિશય ધમકી હોય ને પછી મેં કહી દીધું કે મારા મોબાઈલમાં મારું આ છે વસ્તુ, એટલે હું પછી માની ગયો, મારે માની જવું પડ્યું, એટલે મોબાઈલ લઈને વહી ગયા.
પછી એમ કરતા કરતા એનું પછી આગળ કૃત્ય એવું વધતું ગયું કે મારા બાળકોની નજર સામે પોતે આવા ખેલ કરતા, આવા નગ્ન હાલતમાં હોય, બરોબર, આવી રીતે શેખ લીલાઓ રસ્તો હોય પોતે, બરોબર.
હમ.
એટલે મારા બાળકોને પછી એમ કહે કે મમ્મી કે આ બધું શું તું કરે કે, તો સાહેબને વાત કરી, મારી ઘરવાળી ટૂંકમાં અત્યારે એનું બોલે છે એમ, એ કે એટલું જ કરે.
હમ.
કે પછી આ સાહેબ વારંવાર કૃત્યો કરીને શું કે તારે કે જે જ્યાં તારા બાપને કે અહીંયા કેવું અહીંયા કરીને જ્યાં દોડવું અહીંયા દોડી લઈ જાય કે મારું થાય એવું કરી લેજો કે, બરોબર.
હા.
એટલે સાહેબ એવો તો મતલબ નથી કે આજે કોઈ પણ પત્ની ઘરકામ કરવા જતી હોય એને છોડાવીને પોતાની આવી રીતે પત્ની જેવો દરજ્જો આપી, પછી પોતે સાહેબ કચરા પોતાવાળીને પોતાની ઓફિસમાં ક્લાર્કની નોકરી આપી, પટ્ટાવાળાની સાહેબ, પોતાની પર્સનલ પટ્ટાવાળી બનાવી લીધી ટૂંકમાં એમ.
હા. હા.
એ બેલ મારે ને તો એ જ જવાનું, બીજા કોઈ નહીં જવાનું.
હમ.
એટલે છોકરાઓને પણ બે ચાર વાર માર માર્યો, કારણ કે આ વસ્તુ જોઈને એટલે અહીંયા કીધું કે આ બધું શું છે. છોકરાઓને માર માર્યો બે ચાર વાર માર મારી, આવા કૃત્યો વારંવાર એના વધતા ગયા વધતા ગયા. પછી છેલ્લે દીકરો તમારી પાસે વયો હતો, પછી છોકરી મારી 7 વર્ષની છે ને એની પાસે હતી, એ એક મહિનો રોકાઈને તો એને આવી રીતે નગ્ન હાલતમાં બે નાતા હોય, પછી બે ભેગા સૂતા હોય, બરોબર, એકબીજા એકબીજા કિસ કરતા હોય, હાથ ઉપર હાથ રાખતા હોય, આવા દ્રશ્યો મારી છોકરીએ જોયા.
હમ.
એટલે 7 વર્ષની છોકરીથી પણ આ વસ્તુ જોવાની નહીં, એટલે મને કે પપ્પા મારે તમારી પાસે આવવું. એટલે પછી એને જબરદસ્તીથી ભગાડીને લઈ આવ્યો ટૂંકમાં.
હમ.
સ્કૂલેથી આવીને એટલે ચોંટી લીધી પછી મેં, કારણ કે આમ તો લેવા જાઉં તો મને અહીંયા કોર્ટમાંથી લેવાની કીધી છોકરીને કે કોર્ટમાંથી લઈ જજો, કારણ કે પોતે શું છે સત્તાનો પાવર, પોતે police પાવરથી રાજકીય લેવલે બધી રીતે પહોંચેલો માણસ છે, હજી કલેક્ટર દરજાનો માણસ છે ને.
હમ. હા. હમ. આમાં તમે કોઈ ફરિયાદ બરિયાદ કરી?
એટલે હું ક્યાંય મેં ફરિયાદ ભાઈ ક્યારે નથી કરી, અત્યારે મેં શરૂ કરી દીધી ફરિયાદ છેલ્લા 20 દિવસથી.
હા, ફરિયાદની નકલો પડી છે?
મેં અરજીઓ આપી મુખ્ય, હા હા નકલ પડી, અરજીની નકલ પડી. મેં પછી શેઠ મુખ્યમંત્રી સુધી ભાઈ આપ્યું, અહીંયા એસપી સાહેબને આપી, કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને, પછી ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને રજૂઆત કરી મારી,
હા. બરાબર.
બરોબર. એમાં મારું જે એ લોકોનું નિવેદન છે, હમણાં કંઈક 4-5 દિવસ પહેલા લેવાઈ ગયું હતું, મારું નિવેદન પરમ દિવસ લીધું 2 તારીખે,
હા.
2/4/2025ના રોજ, બરોબર. એ નિવેદન લીધું ને સાહેબ મારું, તો નિવેદનમાં કેવું છે સાહેબ, એને મારું નિવેદન અગાઉથી તૈયાર કરીને કોમ્પ્યુટરમાં મૂકી નાખ્યું હતું.
હા.
હું જે લખાવતો હતો એ તો કે આ વસ્તુ લખાય નહીં, કે આ શારીરિક સંબંધ બાંધવાની કે છોકરાને એમાં થોડું બધું બોલાવાય કે. મેં કીધું સાહેબ, મેં પછી પોસ્કો હેઠળની જે ઓલી કીધી માંગ કરી, બરોબર.
તો જે થયું હોય, જે બનાવ બન્યો હોય એ લખવો જ પડે ને, કે તારા બાપનું થોડું હાલે ને કે.
હા, ન લખ્યો ભાઈ, ન લખ્યો એટલે એ છેલ્લે છેલ્લે તો મને આમ ધમકી ઉપર આવી ગયા સાહેબ એ લોકો, બરોબર.
હા.
મને મેં કીધું સાહેબ અરજી મને પ્રિન્ટ કાઢીને સાહેબ આપો, વાંચી લઉં પેલા, મારે કે સુધારા વધારા કરવા હોય તો હું કરીને પછી આપું. મને કે એમાં વાંચવાનું ન હોય સાહેબ, આવે ને પછી કે પ્રિન્ટ નીકળે.
કયો કોણ હતો એ police વાળો?
એ ચૌહાણ સાહેબ છે સી ડિવિઝનમાં, એમ હા, હેમંત ચૌહાણ પીએસઆઈ છે સાહેબ.
સી ડિવિઝન. હા.
ને એનો રાઇટર હતા ભૂરાભાઈ કરીને છે રાઇટર.
હા.
એટલે એ ભાઈ શું છે, આ ભાઈ હું અહીંયા પેલા નિવેદન લખાવું ને તો મને કે તમે સાહેબ ત્યાં બેહો, બરોબર, લખાઈ જાય ને પછી તો હું પાછો અહીંયા બેહવા જાઉં ને ત્યાં અહીંયા પાછું કોમ્પ્યુટરમાં ફેરફાર કરીને પાછી પ્રિન્ટ કાઢે.
હા
તો મેં કીધું સાહેબ, હું લખાવી વસ્તુ તો આખી અલગ જ આવે છે, મેં કીધું આમાં, બરોબર.
હા
ખરેખર મારો મોબાઈલ મિત મેં લઈ ગયો તો અહીંયા લેટર જે કાઢ્યો ને એમાં મારી પત્ની મોબાઈલ લઈ ગયો હશે, લખાવ્યું તો મેં વેચી. મને કે વાંચવાનું ન હોય બહુ, પછી કેટલી વાર વાંચ્યું તમારે, મને કે કોમ્પ્યુટરમાં તમે લખાવ્યું પ્રમાણે લખ્યું, એમ કરીને મને દબાવવા માંડ્યા, બરોબર.
હમ
મેં કીધું સાહેબ મારી પત્ની મોબાઈલ લઈ ગઈ ક્યાં, મેં કીધું સાહેબ ઉલ્લેખ કર્યો, મેં કીધું મને, બરોબર. પછી એની ફાડ નાખી, મને આ કાગળિયું જવા દો.
હા તો પણ તમે નિવેદનમાં સહી કરી?
હા સાહેબ, સહી કરાવી ને મને એમાં એને વિડીયો મારો ઉતાર્યો સાહેબ કે તમે ખુશ છો નહીં કે આમ રાજી ખુશી.
તમારે હું કામ નિવેદનમાં સહી કરવી જોઈએ?
સાંભળો સાહેબ, મારી પાસે વિડીયો ઉતારેલું કોઈએ મને એટલું પ્રેશર કર્યું ને સાહેબ, એની વાત પૂછો માં મારે નકર સાહેબ નિવેદન લે, સાહેબ નિવેદન લઈને સહી કરે ત્યારે કોઈ વિડીયો ઉતારે પોલીસ વાળા?
સાહેબ, તમને દવા તો નથી પાઈ દીધી ને? પણ હું તમને એમ કહું છું કે તમારી માથે બંદૂક મૂકી હતી એણે?
સાહેબ બંદૂકની વાત નથી સાહેબ, આપણે શું
તો કેમ તમે આપણે લડવા બેઠા હોય ને સાહેબ, તો પેલા સહી આપણે તૈયારી હારે રાખો ને અહીંયા વધી વધીને કરે, હું તમને ગોળી મારી દેતી ઉડાઈ.
ના ના એ સાહેબ બરોબર છે, પણ આપણે સાહેબ આવું કોઈ જોયું ન હોય, બરોબર સાહેબ. એટલે એને ડરથી ટૂંકમાં આપણે આ બધી કીધું સાહેબ તમારે જ્યાં સહી કરવી ત્યાં કરી દો. હું સાહેબ કંટાળી ગયો, કારણ કે તમને ત્રણ ત્રણ વખત મેં કીધું કે મારે આવી રીતે લખવાનું છે સાહેબ, તો તમે એ રીતે લખતા જ નથી સાહેબ,
હવે કાંઈ વાંધો નહીં, હાલો. હવે એ જે બનાવ બીનો છે એ ખોટો જ બીનો છે અને પોલીસે આની સાથે સંડોવાયેલી છે એ પાકું છે, બરાબર?
બરોબર. હા પાકું છે સાહેબ ને મેં, હા ને મેં સાહેબ એને છે ને, હા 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 સાહેબ તમે બોલો.
તમારી પાસે જે કાંઈ સાંભળો, તમારી પાસે જે કાંઈ આધાર, તમે સાંભળશો? હું બોલું કે તમે બોલશો ખાલી? તમારી પાસે જે કાંઈ ફરિયાદની નકલો, તમારી પાસે જે કાંઈ આધાર પુરાવા પડ્યા હોય ને બધા મને મોકલશો?
હા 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 મોકલી સાહેબ.
બરાબર. હવે બોલો, બીજું કંઈ કહેવાનું છે?
હા, એમાં શું છે, બાળકો ઉપર જે વારંવાર કૃત્યો કરે ને, બરોબર સાહેબ, એની હિસાબે છોકરા રાતે રડીને બસ ભાગે એમ કે સાહેબ મારે, સાહેબ આવું કરે, સાહેબ આવું કરે, સાહેબ નાગડા પુગડા, સાહેબ બરોબર.
હમ.
આવી રીતે બાળકોના મગજમાં એક માતાનો તરફડાટ કરે છે બાળકો, બરોબર. એટલે આપણે ન્યાય લેવાનો, ન્યાય મેળવવાનો છે, બરોબર ને.
હું નામ કીધું તમે આ સાહેબનું?
બાટી, કેવી બાટી, કનુ વસરામ બાટી.
કેવી બાકી?
હા, એ પેલા આપણે વેરાવળ પ્રાંત, વેરાવળ ડેપ્યુટી કલેક્ટરમાં હતા,
હા,
અત્યારે જુનાગઢ છે, શહેરી વિકાસ સત્તા મંડળ અધિકારી,
બરાબર.
અધિક કલેક્ટર છે બધા.
કાંઈ વાંધો નહીં, હાલો મોકલો મને બધું, તમારા બાટી સાહેબને ચડાવીએ.
હા હા, કઈ વાંધો નહીં, મને યોગ્ય ન્યાય મળી જાય.
અને સાંભળો, તમે જે કાંઈ નિવેદન દેવા ગયા હતા કે કોઈ પોલીસ વાળાના નંબર હોય તો એ મોકલજો.
હા હા, એના નંબર છે બેના.
મોકલો.
ઓકે, બરાબર.